બ્રેક બાદ સ્વાગત. આગળ વાત કરીએ તો પરિશ્રમ એટલે સિદ્ધિ, પછી તે અમીરી ગરીબી જોવાતી નથી. કેશોદના એવા પરિવારની વાત કરીએ કે જ્યાં માતા-પિતા તો ભણેલા નથી...પણ દીકરીએ કેશોદ કેન્દ્રમાં અવ્વલ આવી.
જીવન નિર્વાહની હાલકડોલક સ્થિતિ વચ્ચે જો તમારા પરિવારના સંતાનો કંઈ સિદ્ધિ પ્રાપ્ત કરે તો પરિવારમાં હૈયે હરખ ન સમાય. કેશોદમાંથી પણ એક સંઘર્ષ બાદ સફળતાની ગાથા આવી. લારી પર ફ્રૂટ વેચતા મહેબૂબભાઈની દીકરી મુસ્કાન કેશોદ કેન્દ્રમાં પ્રથમ સ્થાને આવી.
જાહેર થયેલ માર્ચ 2024ના પાર સાયન્સના પરિણામમાં હું સમગ્ર કેશોદ કેન્દ્રમાં પ્રથમ ક્રમાંક મેળવેલ છું અને મારા પપ્પા લારી વેચે છે. તેમનું સપનું હતું કે હું આગળ જાઉં અને વધારે કારકિર્દીથી અને સફળતા મેળવું, જે આજે મેં મેળવેલી છે. અને તે બદલ હું ક્રિષ્ના સાયન્સ સ્કૂલના તમામ ટ્રસ્ટીઓ અને મેનેજમેન્ટનો દિલથી આભાર માનું છું. મારા પપ્પા ફ્રૂટની લારી વેચે છે, છતાં પણ તેમનું સપનું હતું કે હું આગળ વધું, તો તેમના સપના મુજબ અને મારી મહેનત મુજબ હું આગળ વધું છું અને આગળ પણ મેડિકલ ફિલ્ડમાં જવાનું ઈચ્છું છું.
મહેબૂબભાઈને સંતાનમાં બે પુત્રીઓ છે. એક દીકરી સાસરે છે, જ્યારે બીજી દીકરી મુસ્કાન શિષ્યવૃત્તિ હેઠળ અભ્યાસ કરતી હતી. માતા-પિતા તો ભણ્યા નથી, પણ દીકરીએ બંનેને જિલ્લામાં ગૌરવ અપાવ્યું. દીકરી કેશોદ કેન્દ્રમાં પ્રથમ સ્થાને આવ્યાના સમાચાર મળતા જ પિતા મહેબૂબભાઈ ખુદ લારી ચલાવી સ્કૂલે પહોંચ્યા હતા. Bureau report, GSTV.